આજે નાની વાતમાં આપણે ગઈકાલે જે નાની વાત લીધી એમાં આવ્યું હતું કે ઠાકોરજી અને કસિયાભાઈ રાજગર વચ્ચે વાત વાતચીત ચાલી રહી છે અને કસિયાભાઈ રાજગર પ્રશ્ન પૂછે છે કે જીવની જીવનું લૌકિક કેવી રીતે છૂટે? ત્યારે ઠાકોરજી એમ સમજાવે છે કે જ્યારે આત્મનિવેદન થયું છે ત્યારે જીવને ચિંતા કરવાની નથી. પણ હવે આ એ આપણે ગઈકાલે લીધું એ વાતમાં, પણ એમાં આત્મનિવેદન વિશે ઠાકોરજીએ વાત કરી છે કે આત્મનિવેદનની જીવનું આ પ્રકારનું આચરણ હોય ને આ પ્રમાણે જીવને ચિંતા જ કરવાની નથી. પણ નિવેદનના પણ પાંચ પ્રકાર છે. એ આત્મનિવેદન સિવાયના બીજા ચાર નિવેદનના પ્રકાર છે, એ વિશે આપણે આજે જોઈએ. ગોપેન્દ્રલાલજીનું તેરમું વચનામૃત. એટલે આપણે ગઈકાલે જે નાની વાતમાં આવ્યું ને કે આત્મનિવેદનવાળાએ ચિંતા કરવાની નહીં, પણ હવે એ સિવાયના નિવેદની જીવ કેવા પ્રકારના નિવેદન છે એ આપણે આજે વાત લેવાનું છે. તો ગોપેન્દ્રલાલજીના તેરમા વચનામૃતમાં ઠાકોરજી જવાબ આપે છે એ જ આપણે સમજા સમજ લઈ લઈએ કે આત્મનિવેદનના લક્ષણ. એટલે સૌથી પહેલા આત્મનિવેદન, પ્રથમ પ્રતિષ્ઠાની ઈચ્છા ન રાખે, પશુવત થઈને રહે, એટલે કે દીનતાથી રહે, પશુને કંઈ માગણી ન હોય એવી રીતે અહીંયા પશુવત થઈને રહે ને એમ કહે છે કે જેમ રાખો એમ રહીએ, એવા પ્રકારના જીવને આત્મનિવેદનના લક્ષણ સમજાવે છે. જેમ શ્રી ઠાકોરજી આજ્ઞા દે તેમ કરે, પોતાનું તન મન ધન સ્ત્રી પુત્રાદિક સ્ત્રી ઠાકોરજીના કરીને જાણે, પ્રતિષ્ઠાના અર્થે ધનને ન ખર્ચે, પ્રગટ સ્વરૂપની સેવા કરે. એટલે ઠાકોરજી બિરાજતા હોય તો ઠાકોરજીની સેવા કરે, પ્રગટ સ્વરૂપ વેગળું હોય તો સેવ્ય સ્વરૂપની સેવા કરે. પણ મન ધન તન સ્ત્રી પુત્રાદિક સર્વે પ્રગટ સ્વરૂપના કરીને જાણે. એટલે કે આત્મનિવેદની જીવને સર્વ સમર્પણનું સાચે સાચો અર્થ સમજ પડે છે એવું અહીંયા સમજાવે છે કે સર્વ સમર્પણ કરી દીધું છે, એટલે કે સ્ત્રી પુત્રાદિક બધું જ ઠાકોરજીનું કરીને જાણે. જેનું આપણે એક ઉદાહરણ લઈએ તો હરજી કેશવની વાર્તામાં આવે કે હરજી કેશવનો સમર્પણ ભાવ તો એવો છે કે એમને પણ કહી દીધું, બંને ભાઈઓ એના ત્રીજા ભાઈને પણ કહી દીધું કે મારા ભાગનું જે ધન છે મને આપી દો, અમારે ઠાકોરજીને અર્પણ કરવું છે. પછી પત્નીને પણ કહી દીધું કે ભાઈ અમે તો સમર્પણ કરવા જઈએ છીએ, અને પત્ની પણ કીધું કે તમે તો અમે તમારા છીએ તો અમારું પણ અર્પણ કરી દીધું. એટલે આવો સમર્પણનો ભાવનું અહીંયા ઉદાહરણ આપણે લઈ શકાય કે તન મન ધન સ્ત્રી પુત્રાદિક સર્વ ઠાકોરજીના કરીને જાણે, જે થાય તે પુત્ર પ્રભુની ઈચ્છા કરીને જાણે.
ક્યાં વહી ગયા પાછા?
જે થાય છે તે પ્રભુની ઈચ્છા કરીને જાણે, તેને કશી બાધક ન પડે એવો આત્મનિવેદનનો ધર્મ છે. નિવેદનના પાંચ પ્રકાર દોયલા કઠણ છે. કનકની કામિની એ બે વાના, કનક અને કામિની એ બે વાના હૃદયથી ઉતરે તેનો શ્રીજી અંગીકાર કરે છે. એટલે એને બીજો કોઈ મોહ જ નથી. એવું સમજાવે છે કે એને માત્ર ને માત્ર ઠાકોરજીથી પ્રીતિ છે તો સફળ થાય, નહીં તો સર્વથા મિથ્યા. એટલે કે આત્મનિવેદન ન થયું સમજવું. જો આ પ્રકારનું નિવેદન નથી તો આત્મનિવેદન ન કહેવાય. મનખ્યો ખોય એટલે કે જીવન સફળ ન થાય. શ્રી આચાર્યજીએ ભાગવતનો શ્લોક લખ્યો છે, જે દારાને સુતગ્રહને પ્રાણ સર્વે સમર્પણ કરે તે આત્મનિવેદન થયું જાણવું. એટલે ઠાકોરજી સિવાય બીજા શેમાંય આસક્તિ નથી, મોહ માયા મમતા નથી. કેમ કે મોહ માયા મમતા કોના સાથે હોય? જે પુત્ર પોતાના પુત્ર લોહીના સંબંધના જે હોય એની સાથે મોહ માયા મમતા હોય, એ પણ એને સર્વ સમર્પણ કરી દીધું, એવા જીવને આત્મનિવેદન થયું હોય એવાને આવું લક્ષણ છે. હવે આવે છે એનાથી બીજું સાધન નિવેદનના લક્ષણ. એટલે અત્યારે જે આત્મનિવેદન આવ્યું ને એ ઉત્તમ સમજાવે છે. હવે એનાથી થોડુંક ઓછું નિવેદન કીધા પછી સેવ્ય સ્વરૂપની સેવા કરે, સેવક સાથે વાત કરે, કોઈને દુભાવે નહીં, પોતાનું ભલું ઈચ્છે, જે મને રખેને કદાચ અપરાધ પડે એમ બીતો રહે, પણ કોઈને રૂડો ભૂંડો ઉપદેશ ન કરે, કોઈના ગુણ અવગુણ ન જુએ, પ્રગટ સ્વરૂપથી વેગળો રહે. એટલે આગળ આપણે જોયું તો પ્રગટ સ્વરૂપની સાથે જ રહે છે, પ્રગટ સ્વરૂપની સેવા બને ત્યાં સુધી કરવાની ભાવ રાખે. અને અહીંયા પ્રગટ સ્વરૂપથી વેગળા રહે પણ પોતાના સેવ્ય સ્વરૂપની સેવા કરે, પોતાનું ધન સાધન જાણીને ખર્ચે. જો હવે આ થોડુંક અલગ આવ્યું કે જ્યારે પોતાનું ધન ધન છે એને સાધન તરીકે ખર્ચે છે. પેલામાં તો બધું સમર્પણ, એ પોતાનું ધન એ તે ઠાકોરજીને જ સમર્પણ કર્યું છે, પણ અહીંયા સાધન નિવેદનવાળાએ પોતાનું ધન સાધન સમજીને ખર્ચે છે, પણ તેનું ધન પ્રગટ સ્વરૂપને ભોગ ના આવે તેને સાધન નિવેદન કહીએ. હવે ત્રીજું આવે છે મહાત્મય નિવેદન, એટલે એનાથી થોડા ઓછા, જે પોતાનું માતમ વધારવાને અર્થે સૌનું સમાધાન કરે, એટલે કે મારી પ્રતિષ્ઠા વધે, મને પૂછો, મારી પાસે જવાબ છે, એટલે કે બધાનું સમાધાન કરવા જાય, કેમ કે પોતાનું માતમ વધારવું છે. દેશ પરદેશમાં જાણીતો થવા માટે પોતાનું ધન ખર્ચે, એટલે કે પોતાનું ધન કઈ રીતે ખર્ચે? ઠાકોરજીને અર્થે નહીં, ઠાકોરજીના પ્રિયજનને અર્થે નહીં, પણ પોતાના માટે, પોતાના જાણીતો થવા માટે, પોતાની પ્રતિષ્ઠા માટે, પોતાના સેવ્ય સ્વરૂપનું સૌને દર્શન કરાવે, એટલે કે જુઓ હું કેવી સરસ સેવા કરું છું, એ પ્રકારે જો કોઈનું આચરણ છે તો એ મહાત્મય નિવેદન સમજવું. જે હું કેવી ભલી ભાતે સેવા કરું છું, મારા ઘરે શ્રી ઠાકોરજી ભલી ભાતે આરોગ્ય છે, એવું કહીને દેખાડે એટલે કે દર્શન કરાવે પણ એ તો પછી પ્રદર્શન જેવું થઈ જાય. એટલા માટે અહીંયા કે છે કે જ્યારે કોઈ દર્શન કરાવે છે તો એવું બતાવવા માંગતા હોય કે જુઓ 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 અમે કેવી સરસ સેવા કરીએ છીએ, એવું દેખાડે છે, તો એ પ્રતિષ્ઠા માટે કરી રહ્યા છે. કપટ કરીને જ્યાં ત્યાં લાવીને પોતાની પ્રતિષ્ઠા વધારે, મેલાપ રાખે, સાચું જૂઠું બોલે, પોતાની વસ્તુ પોતાની પાસે રાખે, સામાનું લેવા કરે. એટલે કે ત્યાં આગળ બીજા કોઈને આપવા, બીજા કોઈને પીરસવાનો ભાવ જરાય નથી, સામેવાળાનું લેવાનો વિચાર છે અને પોતાનું પોતાની પાસે રાખવાનો વિચાર છે. તેનું ધન મહાત્મ્યમાં ખર્ચાય પણ પરમાર્થમાં કે ભગવત ભોગ અર્થે ખર્ચાય નહીં. એટલે કે ઠાકોરજી એવાનું એવાની બુદ્ધિ એવાની બુદ્ધિ એવી ચાલે જ નહીં કે ઠાકોરજી એમનું ધન સ્વીકારે કે ઠાકોરજી સુધી ધન સમર્પણ કરવાનો ભાવ આવે. મહાત્મય કરીને ભક્તિ નાશ પામે અને મહાત્મય નિવેદની કહેવાય. એટલે કે જે પોતાના માટે, પોતાના જ માટે, પોતાના ઉપર જ ખર્ચો કરે, પોતાનું મહાત્મય વધારવા, પોતાનું નામ વધારવા, મને પૂછો મને પૂછો, એવું જો આચરણ થઈ રહ્યું છે તો એનું મહાત્મય નિવેદન થયું છે. હવે એનાથી થોડા નીચા મર્યાદા નિવેદન. મર્યાદા માર્ગમાં, સાધન માર્ગમાં મન ઘણું રહે એટલે જપ તપ વ્રત ઇત્યાદિકમાં સેવા મર્યાદા કરે. એટલે કે સેવા કરે પણ સાથે સાથે વ્રત કરવાનું મન થાય, જપ કરવાનું મન થાય, દાન પુણ્ય કરવાનું મન થાય કે અહીંયા આપણે આટલું અનાથ આશ્રમમાં દાન કરવું જોઈએ, પુણ્ય ભેગા કરીને ઉપર લઈ જાવીએ, એવું બધું મર્યાદા જીવ જેવી વૃત્તિ હોય. વૈષ્ણવ શું વાતગુષ્ટ કરે, એટલે પાછું વૈષ્ણવનો સંગ કરવો હોય, કીર્તન કરે, સાંભળે, ઠાકોરજીને પ્રસન્ન, ઠાકોર તે તેણે ઠાકોરજી પ્રસન્ન થાય નહીં. એટલે કે આવું કરે તોય ઠાકોરજી એનાથી પ્રસન્ન ન થાય. જે વિષયમાં મન જાય, શ્રવણ ફળ થાય, તેને મર્યાદા નિવેદની કહીએ. એટલે કે એના એના મગજમાં વિષય જ ફર્યા કરે, એવાને મર્યાદા નિવેદની કરીએ. એ તેનું મન મિથ્યા સાધન કરવામાંથી હટે જ નહીં. એટલે કે આટલું કરવાથી આટલું ફળ મળશે, એને મર્યાદા નિવેદન કીધા. અને હવે સહજ નિવેદન પાંચમું છેલ્લું, જે કોઈના સંગે નિવેદન કીધું પણ હૃદયમાં ઉતાર્યું નથી, લૌકિકમાં મન રહ્યું છે. એટલે કે કોઈના સંગે કરીને કે એ તમે આવી રીતે આવી માળા પહેરો, હે તમારામાં આવું સરસ છે, તમારામાં સાધન વગર ઠાકોરજીની પ્રાપ્તિ થાય, કાંઈ નિવેદ બિવેદ નહીં કરવાના, કાંઈ સૂતક બૂતક એ ન લાગે, વાહ આ તો બહુ સારું, લાવો મારે માળા પહેરવી છે. એવી રીતે કોઈનું દેખાદેખીએ કોઈ નિવેદન કરી લીધું કોઈના સંગે, પણ હૃદયમાં નહીં ઉતાર્યું. કેમ? કેમ કે સ્વાર્થ છે, આ બધાએ કરીએ એટલે સારું છે ને મારે એવું કરી દેવું છે એટલા માટે મારે પહેરવી છે માળા. તો એવું કોઈના સંગે કરીને નિવેદન કર્યું છે પણ હૃદયમાં નથી ઉતર્યું, લૌકિકમાં મન રહ્યું છે, અન્ય આશ્રયો અનસમર્પિત છૂટતું નથી, તેને લૌકિક જાણવું, તેને સહજ નિવેદની કહીએ. સમર્પણના લક્ષણ સમર્પણનું શ્રીજીના વચનામૃતે કરીને લખ્યા છે. એટલે આ પ્રકારના જીવ. હવે ગઈકાલે આપણે જે નાની વાતમાં આવ્યું ને એ આત્મનિવેદનવાળીએ ચિંતા કરવાની નથી એવું આવ્યું છે. બાકીના ચાર પ્રકારના નિવેદનવાળું જે આચરણ છે એવા જીવોએ ખરેખર ચિંતા કરવા જેવી કે ઠાકોરજીનો આશરો અગર નથી, આ પ્રકારનું આચરણ છે તો ખરેખર ચિંતા કરવા જેવી વિષય છે કે ઠાકોરજીથી નજીક જવા જેવું છે. આજે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.